આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
શું રજૂઆત શું કરી છે આજે?
રજૂઆત સાહેબને કરી હતી મારા વ્યાજ ચક્રના પૈસા બાબતની, ને ઘરેથી વ્યાજખોરો બાઇક લઈ ગયા હતા ધાક ધમકી આપીને. એટલે સીધો મેં કોન્ટેક્ટ કર્યો પોલીસ સ્ટેશનનો અને ત્યાંથી પોલીસ આવી અને પોલીસ સ્ટેશન બોલાવી અને વ્યાજખોરને બોલાવી અને મારું બાઇક મને પરત અપાવ્યું.
કેટલા રૂપિયાને લઈ ગયા હતા?
સવા લાખ રૂપિયા,
તમે કેટલા લીધા હતા અને કેટલા રૂપિયા તમે ચૂકવ્યા?
સવા લાખ જ લીધા હતા અને પૂરેપૂરા આપણે આપ્યા છે.
આજે તમે અંદર ગૃહમંત્રીને મળ્યા, શું?
જી, ગૃહમંત્રી સાહેબનું કહેવાનું એ જ થયું કે વ્યાજખોરો પાસેથી પૈસા લેવા નહીં, બરાબર છે. અને હું તો બધાને કહું છું કે પોલીસ કામગીરી જે કરે છે એ સારી જ કરે છે. વ્યાજખોરો ઉપર હજી પણ વધારે અંકુશ આવવો જોઈએ.